સુરત નવી સિવિલ હોસ્પિટલ, જે રાજ્યમાં સૌથી મોટી અને વ્યસ્ત હોસ્પિટલ ગણાય છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ રાજ્યના લોકો સારવાર માટે આવતા હોય છે. તે હોસ્પિટલના હાલ પીવાના પાણીની ગંભીર તંગી સર્જાઈ છે. દર્દીઓ, તેમના સગાઓ તેમજ હોસ્પિટલ સ્ટાફ માટે શીતળ અને શુદ્ધ પાણી ઉપલબ્ધ ન હોવાને કારણે તેઓ તડપે તરસી રહ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગ સહિતના અનેક વિભાગોમાં મુકાયેલા પાણીના કુલરો ખરાબ હાલતમાં છે. તેના બીજા શબ્દોમાં કહીએ તો પાણીના કુલરો બીમાર હાલતમાં છે. કેટલાક કુલરોમાં પાણી આવતું નથી, જ્યારે કેટલાકમાં નળ જ નથી. આવી સ્થિતિમાં લોકો આખી હોસ્પિટલમાં ફરી ફરીને નળ ચેક કરવો પડે છે, પરંતુ અંતે પાણી મળતું જ નથી. હાલમાં શહેરમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે. એવો ઉકળાટ છવાયેલો છે કે સ્વસ્થ માણસ પણ પાણીના અભાવે તબિયત બગડી શકે છે, તો દર્દીઓ માટે તો આ સ્થિતિ જીવલેણ બની શકે છે. હોસ્પિટલમાં ઘણા દર્દીઓ શહેરમાં છેવાડા તેમજ દૂરના ગામડાઓથી આવતા હોય છે, જેમણે પાણી માટે બહાર ભટકવું પડતું હોય છે, જેને કારણે નાના નાના બાળકો, વૃદ્ધો, દર્દીની હાલત કફોડી બની રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી બંધ પડેલા અને નળ વગરના કુલરો હોસ્પિટલ તંત્રના ધ્યાને જ નથી આવતા. તેનો સ્પષ્ટ મતલબ એવો થાય છે કે હોસ્પિટલનું ધ્યાન રાખવાવાળું કોઈ જવાબદાર વ્યક્તિ આ હોસ્પિટલમાં જ નથી. સાબિર સૈયદ, Divyang News, સુરત.